હો થોડી નટખટને તું છે નખરાડી, હો થોડી નટખટને તું છે નખરાડી. બરાબર, વિક્રમભાઈ જેવું નહીં આવડતું આ તો ગઈએ બરોબર યાર. આપણે સિંગર ને એટલા બધા કેવું લાગ્યું કહેજો. જોરદાર છે ને ગીત ભાઈ, તમને ગમ્યું હશે. વિક્રમ ઠાકોરનો વિડીયો પણ તમને ગમ્યો હશે હે ને? સાચું બોલો તો ગમ્યો ને? હા, તો ભાઈ જો વાત કરવા જઈ રહ્યો છું, આ ફિલ્મ આવી રહી છે, હજુ વાર છે, જેનું શૂટિંગ ચાલે છે. તું દુનિયા છે મારી એવું નામ છે ફિલ્મનું. ચોખ્ખી વાત તમને કહું છું, એવું નામ છે વિડીયોમાં. હા, હું નથી કહેતો કે ચોક્કસ ફિલ્મ આવશે, પણ આવશે તો ખરી એવું કહી શકાય ખરું, બરોબર છે. તો તમને વિડીયો ગમે તો લાઈક કરી દેજો, કોમેન્ટ પણ કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, આવો વિડીયો જોવો હોય તો.